એ હકાભા ગઢવીની ફોર્ચ્યુનર, ઓ હકાભા ગઢવી અંદર છે, દોડો જલ્દી, દોડો દોડો. ઓહો હો હો.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખૂબ દુઃખદ સમાચાર આવી રહ્યા છે મિત્રો. હકાભા ગઢવી હાલ તેમને કોણ નથી ઓળખતું મિત્રો. હકાભા ગઢવીનો હાલ એક અકસ્માત થયું છે જે કારનું, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો તે હકાભા ગઢવીની કારની હાલત શું થઈ ગઈ છે. ખરેખર મિત્રો ખૂબ દુઃખના સમાચાર આવે છે. શું હકીકત શું છે જે હકાભા ગઢવીને શું થયું છે, ક્યાં છે અત્યારે, સંપૂર્ણ ઘટના બતાવી. વિડીયો પૂરો પૂરો થશે તો જ તમને બધી ખબર પડશે મિત્રો. હકાભા ગઢવીને આજ કોણ નથી ઓળખતું? તેમના દેશ અને વિદેશમાં ડાયરા થતા હોય છે. અવારનવાર તેમના ડાયલોગોને લઈને હાલ ખૂબ વિડીયા પણ વાયરલ થતા હોય છે, જે તમે બધા જોતા હશો મિત્રો. હાલ હકાભા ગઢવી એક ડાયરા માટે જતા હતા, તે સવારે નીકળ્યા હતા ડાયરા માટે જવા માટે, તો ચારથી ત્રણના ગાળામાં હાલ હકાભા ગઢવીનું હાલ અકસ્માત થયું છે. હાલ તેમની કારની હાલત જોઈ જોઈ શકો છો મિત્રો. હાલ કારમાં છે ને હકાભા ગઢવી અને તેમનો ડ્રાઈવર બંને જે ડાયરા માટે જતા હતા અને સાથે સાથે ખૂબ આવું અચાનક આવું અકસ્માત થઈ ગયું છે કે જેમ કે તમે વિડીયો સાઈડમાં જોઈ શકો મિત્રો. શું હાલ હકાભા ગઢવીને હાલ એમ કહી રહ્યા છે કે માતાજીની ખૂબ મહેરબાની છે, અમને કાંઈ પણ નથી થયું. તો મિત્રો હાલ એ સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, ખૂબ દુઃખદ સમાચાર કહેવાય છે મિત્રો હકાભા ગઢવીને લઈને. તો હાલ એમની જે ફોર્ચ્યુનર ગાડી છે તો તેમને નુકસાન પણ ઘણું બધું આવ્યું છે, પણ તેમને કાંઈ થયું નથી, એ માતાજીની ખૂબ મહેરબાની છે, હકાભા ગઢવી એમ કહી રહ્યા છે. તો મિત્રો આના વિશે તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરજો. અને દર્શક મિત્રો જો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, જે પણ રાય હોય એ કોમેન્ટ કરવા ભૂલશો નહીં. અને મિત્રો હકાભા ગઢવીની સાથે શું કારમાં એક્સિડન્ટ કેવી રીતે, સંપૂર્ણ વિડીયો તમને બતાવીશ, વિડીયો પૂરો જોજો, બધી માહિતી ખબર પડશે. તો જોવો તમે સંપૂર્ણ વિડીયો, શું હકીકત થયેલું છે હકાભા ગઢવી સાથે, તો જો.